Rajkot ના TRP game ઝોનમાં 27 નિર્દોષ લોકોનો જીવ ગયો છે. હવે એમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓનો હાથ સામે આવી શકે છે. વિસ્તારે વાત કરીએ કે કેવી રીતના અધિકારીઓ, ભાજપના નેતા અને કોંગ્રેસના નેતા મળી અને ગેરકાયદેસર રીતના કેમ કરોડો રૂપિયા કમાવી રહ્યા છે. કમાવ્યા તો ઠીક, પણ એના કારણે નિર્દોષોનો નરસંહાર થયો છે Rajkot. વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમ. આપણે બધા જ જાણીએ છીએ કે Rajkot ના જૂના જે ટીપીઓ છે, ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખભાઈ સાગઠિયા, એમની સામે ગુનો નોંધવામાં આવ્યો છે એસીબીમાં. હવે એમની પાસે પોતાની કમાણી જેટલી હોય ને એનાથી 700 ગણી સંપત્તિ મળી છે. હજુ પણ સંપત્તિ મળી જ શકે છે, એવી રીતના પણ સંભાવનાઓ છે. પણ સવાલ અહીંયા એ થાય કે કોઈ અધિકારી કેવી રીતના આટલા બધા રૂપિયા કમાવી શકે? તો એની મોડસ ઓપરેન્ડી અહીંયા સામે આવી છે. આ લોકો એટલે કે મનસુખ સાગઠિયા અને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ ટીપી સ્કીમમાં ગોટાળા કરતા હતા. ગોટાળા કરવામાં મનસુખ સાગઠિયાને કટકી મળતી હતી, એટલે કે ટૂંકમાં રૂપિયા મળતા હતા. એસીબીમાં હજુ પણ ઘણા બધા ખુલાસા છે એ થઈ શકે છે જો સરખી રીતના કાર્યવાહી કરવામાં આવે તો. કારણ કે આ ગોટાળામાં અધિકારી એકલા જ સંડોવાયેલા હોય એવું તો બની જ ન શકે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતા પણ સામેલ હોઈ શકે છે. વાત હવે એ વાતની છે કે નામ ક્યારે સામે આવે છે. હવે જે સમાચારની સૌથી વધુ ચર્ચા કરવામાં આવી છે એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીના જે ટોચના નેતા છે Rajkot ના રમેશ રૂપાપરા અને Rajkot વોર્ડના જે કોર્પોરેટર છે હિરેનભાઈ ખીમાણીયા, એ મનસુખ સાગઠિયાને મળવા ગયા હતા. વિચાર કરો, ભાજપના નેતા ઘપલાબાદ મનસુખ સાગઠિયાને કેમ મળવા ગયા હશે? એવી તો કેવી જરૂર પડી? ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં આ બંને ભાજપના નેતાઓ સાગઠિયાની સાથે ચર્ચા પણ કરી હતી. અત્યારે સવાલ એ રીતના ઉઠી રહ્યા છે કે Rajkot પોલીસ સામે પણ સવાલ છે કે ભાજપના નેતાને કઈ રીતના સાગઠિયાને મળવા દીધા? ભાજપના નેતાઓ જે છે એ સાગઠિયાના કાકા મામા સગામાં કઈમાં થતા હતા. જો ખરેખર તપાસ થાય ને તો હજુ પણ ભાજપ અને કોંગ્રેસના બંને નેતાઓના કાંડ છે એ ખુલી શકે છે એવી રીતના સંભાવનાઓ છે. પણ જો તપાસ થાય સરખી રીતના તો સત્ય શોધક સમિતિ જે છે, કમિટી જે છે એ શોધે તો. બીજી ચર્ચા એવી પણ છે કે Rajkot ના બિલ્ડર પણ આવા કૌભાંડમાં કટકી કરતા હતા અને કરોડો રૂપિયા કમાવે છે અને કમાવી લીધા છે. અને Rajkotમાં બધું ચાલતું હોય એનો મતલબ એવો કે ગુજરાતમાં પણ ચાલતું હોઈ શકે છે, દેશમાં પણ ચાલતું હોઈ શકે છે. આપણા ટેક્સના રૂપિયાનો કેવી રીતના ગેરઉપયોગ થઈ રહ્યો છે, કેવી રીતના નેતાના અને અધિકારીઓના ખિસ્સામાં જઈ રહ્યા છે, આ બધું છે. સાગઠિયા સાથે અમુક બિલ્ડરની પણ તપાસ થાય તો હજુ પણ કંઈક મોટું સામે આવી શકે છે. હવે આપણે એ વસ્તુ સમજીએ કે કઈ રીતના રૂપિયા કમાવવામાં આવે છે. તો થાય છે કંઈક એવું કે કંઈક મોટો પ્રોજેક્ટ સિટીની અંદર આવે ને તો ભાજપના અને કોંગ્રેસના નેતાઓ અને આના સિવાય જે સરકારી અધિકારીઓ છે એ બધાને ખબર હોય છે. હવે આ લોકો જે પ્રોજેક્ટની જગ્યા લોકો પાસેથી એ જે તે સમયે સસ્તા ભાવે ખરીદી લે છે અને પછી આવી જ રીતના અબજો રૂપિયા કમાય છે. સાગઠિયા પાસેથી દસ્તાવેજો મળ્યા છે અને એમાં ભાજપ અને કોંગ્રેસના જે Rajkotના મોટા નેતાઓ છે એના નામ ખુલે એવી રીતના પણ શક્યતાઓ છે. પણ જોઈએ હવે શું થાય છે, કારણ કે હાઈકોર્ટમાં આ મુદ્દો આવવાનો છે અને આગળ શું થશે એની તમામ જે માહિતી છે એ અમે તમને વાઇબ્સ ઓફ ઇન્ડિયાના માધ્યમથી દેખાડતા રહીશું. અમારી સાથે જોડાયેલા રહેજો. નીચે ડિસ્ક્રિપ્શન છે ને, એટલે કે નીચે એક લખાણ લખવામાં આવ્યું છે, એમાં એક લિંક છે. એ લિંક ઉપર તમે ક્લિક કરશો ને તો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જશો, જ્યાં અમે દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો મૂકતા રહેતા હોઈએ છીએ. ધન્યવાદ.